ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને મોટી જવાબદારી સોંપી. ભાજપે મહારાષ્ટ્રમાં સરકાર બનાવવાના પ્રયાસો તેજ કર્યા. આ સાથે જ કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામનને પણ મોટી જવાબદારી સોંપી. વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે પાર્ટીએ મને અને નિર્મલા સીતારામનજીને આ જવાબદારી સોંપી છે. અમે પાર્ટીના આદેશ મુજબ મહારાષ્ટ્રમાં જશું, ત્યાં તમામ ચૂંટાયેલા ધારાસભ્ય સાથે બેઠક કરીશું અને પાર્ટીના નેતા તરીકે સર્વમાન્ય વ્યક્તિની પસંદગી થશે. એક કે બે દિવસમાં મહારાષ્ટ્ર જઈને આ પ્રક્રિયા પૂરી કરીશું.
પાર્ટી હાઈકમાન્ડે મને અને માનનીય નિર્મલા સીતારામજીને મહારાષ્ટ્રના નવા નેતા ચૂંટવા માટે ઓબ્ઝર્વર તરીકે જવાબદારી સોંપી છે. અમે લોકો સંસદીય દળની બેઠકમાં ઉપસ્થિત રહીશું. ત્યાં ત્યાં બધા સાથે ચર્ચા વિચારણા અને સર્વસંમતિથી નેતાની ચૂંટણીની પ્રક્રિયા પૂરી થાય એ રીતની આખી પાર્ટીની જે પ્રોસેસ હોય છે એમાં ભાગ લઈ અને હાઈકમાન્ડને બતાવી અને સર્વાનુમતે ત્યાં આગળ નેતાની ચૂંટણી થશે અને એમાં ભાગ લેવા જવાનું. અમે બંને હજી મિટિંગ નક્કી નથી થઈ ક્યારે અને કયા દિવસે, પણ જેવું આ સાંજ સુધીમાં નક્કી થશે એ મુજબ અમે લોકો ત્યાં જશું. એમાં ભારતીય જનતા પાર્ટીના નેતા ચૂંટવાના હોય છે, એટલે જો પાર્ટીના મુખ્યમંત્રી બનવાના હશે તો એ નેતા મુખ્યમંત્રી બનશે અને એમાં બધા સંસદીય દળની બેઠકમાં તમામ ચૂંટાયેલા ધારાસભ્યો આ બેઠકમાં ઉપસ્થિત હોય છે અને એ બધા સાથે ચર્ચા વિચારણા બધાની રાય લઈ અને પછી સર્વાનુમતે નેતાની ચૂંટણી કરવામાં આવે છે અને એ રીતે ચૂંટણી થશે. એટલે હજી સાંજ સુધીમાં નક્કી થશે સંસદીય દળની બેઠક, અને એ બેઠક આવતીકાલ અથવા પરમ દિવસ હશે. એ બેઠકમાં અમે બંને હાજરી આપવા માટે એ સમયે જશું.